હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા ધાર્મિક વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વ્યક્તિના જન્મ અને મૃત્યુનો સમય નિશ્ચિત છે, પરંતુ ઘણી વખત વ્યક્તિ ખૂબ જ નાની ઉંમરે મૃત્યુ પામે છે, ત્યારે ઘણા લોકો ખૂબ જ પીડાદાયક મૃત્યુ પામે છે. મહાપુરાણમાં ગણાતા ગરુડ પુરાણમાં મૃત્યુ અને અકાળ મૃત્યુ અથવા અકાળ મૃત્યુ વિશે વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આજે આપણે ગરુડ પુરાણ દ્વારા જાણીએ કે શું અકાળ મૃત્યુ અને અકાળ મૃત્યુ શું અલગ છે અને કયા પ્રકારનું મૃત્યુ આત્માને પીડા આપે છે. અકાળ મૃત્યુ શું છે? અકાળે મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ તર્પણ નહીં કરો તો પરિવાર દુઃખી થઈ જશે, તો તેમનું કેવી રીતે શ્રાદ્ધનું કરવું અને શ્રાદ્ધ તર્પણ વિશેની સંપૂર્ણ વિધિ આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તમે મિત્રો અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જીવન અને મૃત્યુની વાત કરીએ તો સામાન્ય રીતે માણસની સરેરાશ ઉંમર 60થી 70 વર્ષની હોય છે, પરંતુ કેટલાક લોકો 90થી 100 વર્ષ સુધી જીવે છે, તો કેટલાક લોકો ખૂબ જ નાની ઉંમરમાં જ દુનિયાને અલવિદા કહી દે છે. માનવ જીવનને વ્યાપક રીતે ચાર તબક્કામાં વહેંચવામાં આવે છે: બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા અને પુખ્તાવસ્થા અને વૃદ્ધાવસ્થા. પરંતુ ઘણા લોકો તેમના જીવનના બીજા કે ત્રીજા તબક્કામાં આ દુનિયામાંથી વિદાય લે છે. આવા મૃત્યુને અકાળ મૃત્યુ કહેવાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેનો આત્મા મૃત્યુ પછીના જીવનમાં ભટકતો રહે છે, એને જે જીવન પૂર્ણ કરવાની રાહ જોતો રહે છે, તો તેને અકાળ મૃત્યુ કહેવામાં આવે છે. મિત્રો, મૃત્યુ અને અકાળ મૃત્યુ વચ્ચેનો તફાવત વિશેની વાત કરીએ તો ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિના જીવનના 7 નિશ્ચિત ચક્ર હોય છે. આ ચક્ર પૂર્ણ કર્યા પછી જે વ્યક્તિ મૃત્યુ પામે છે તે મોક્ષને પ્રાપ્ત કરે છે અને જે આ ચક્ર પૂર્ણ કરતું નથી તે અકાળ મૃત્યુ પામે છે. આવા લોકોની આત્માને અનેક પ્રકારની તકલીફો સહન કરવી પડે છે. મિત્રો, અકાળ મૃત્યુ શું છે એ વિશે વાત કરીએ તો શરીર છોડ્યા પછી પણ જો આત્મા આ સંસાર છોડતો નથી અથવા નવા શરીરમાં પ્રવેશતો નથી અને નવજીવનકાળ પૂર્ણ કરવાની રાહ જુએ છે, તો આવા મૃત્યુને અકાળ મૃત્યુ કહેવાય છે. આવા મૃત્યુ પાછળ ઘણા કારણો હોઈ શકે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ વ્યક્તિ અકસ્માતમાં, પાણીમાં ડૂબી જવાથી, સાપના ડંખથી, કોઈ રોગથી અથવા ભૂખથી પીડાઈને અથવા હિંસક પ્રાણી દ્વારા અથવા આત્મહત્યા દ્વારા મૃત્યુ પામે છે, તો તેઓ અકાળ મૃત્યુ છે. આવી સ્થિતિમાં મૃતકની આત્મા તેમનું નિર્ધારિત જીવનકાળ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ દુનિયામાં ભટકતી રહે છે.
મિત્રો, જીવનમાં થયેલી ભૂલોથી અકાળ મૃત્યુ. કેટલાક લોકો આત્મહત્યા કરીને અકાળે મૃત્યુ પામે છે, જ્યારે કેટલાક અકસ્માત વગેરેનો ભોગ બને છે. આવા વિશે પ્રાચીન વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ 100 વર્ષ સુધી જીવી શકે છે, પરંતુ જેઓ નિંદાત્મક કાર્ય કરે છે તેઓ જલ્દી નાશ પામે છે. જીવનમાં થયેલી ઘણી મોટી ભૂલને કારણે વ્યક્તિનું આયુષ્ય ઓછું થઈ જાય છે અને તે અકાળે મૃત્યુ પામે છે. આવા લોકોની આત્મા નિર્ધારિત સમય પહેલાં યમલોકમાં જાય છે. મિત્રો, આત્મહત્યા કરનારની આત્મા પૃથ્વી ઉપર ભટકે છે. આ તમામ પ્રકારના અકાળ મૃત્યુ પૈકી આત્મહત્યાને સૌથી જઘન્ય અને નિંદનીય કૃત્ય અથવા અકાળ મૃત્યુ તરીકે વર્ણવવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર આત્મહત્યા એ સૌથી ધિક્કારપાત્ર કાર્ય છે. જો અકાળ મૃત્યુ કુદરતી રીતે થાય છે તો મૃતકની આત્માને ઓછામાં ઓછા 3 દિવસ અથવા વધુમાં વધુ 40 દિવસની અંદર બીજું શરીર મળે છે. પરંતુ આત્મહત્યા કરનારા લોકોની આત્મા પૃથ્વી ઉપર ભટકતી રહે છે. તેમને ન તો સ્વર્ગ મળે કે ન નર્ક મળે. તેઓ ભૂતના રૂપમાં કે પ્રેત અને કોઈના રૂપમાં ભટકતા રહે છે. વ્યક્તિનું આયુષ્ય પૂર્ણ થયા પછી જ આત્માને મુક્તિ મળે છે. મિત્રો, આગળ વાત કરીએ તો આત્મહત્યા કરવી ભગવાન વિષ્ણુનું અપમાન છે. અકાળ મૃત્યુને લીધે થતી સજા વિશે વિચારતા પહેલાં એ જાણવું જરૂરી છે કે ગરુડ પુરાણમાં કયા મૃત્યુને અકાળ મૃત્યુ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણના વિહંગાવલોકન અધ્યાયમાં જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ ભૂખને કારણે, હિંસક પ્રાણી દ્વારા, ફાંસીથી, ઝેર પીવાથી, અગ્નિથી દાઝી જવાથી, પાણીમાં ડૂબી જવાથી, સાપના ડંખથી, કોઈ અકસ્માતથી અથવા મૃત્યુને કારણે મૃત્યુ પામે છે, જો તે થાય તો તે અકાળે મૃત્યુ પામે છે. આ તમામ મૃત્યુ પૈકી ગરુડ પુરાણમાં આત્મહત્યાને સૌથી ઘૃણાસ્પદ અને નિંદનીય અકાળ મૃત્યુ તરીકે વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુએ આત્મહત્યાને ભગવાનના અપમાન સાથે સરખાવી છે. મિત્રો, ગરુડ પુરાણમાં અકાળ મૃત્યુની સજા શું છે તે વાત કરીએ તો જો લોકો કુદરતી રીતે મૃત્યુ પામે છે તેમની આત્મા 3, 10 કે 13 દિવસ અથવા તો 40 દિવસમાં બીજું શરીર લે છે. પરંતુ આત્મહત્યાનો ગુનો કરનારાઓની આત્મા ભગવાન દ્વારા તેમનો સમયગાળો નક્કી ન થાય ત્યાં સુધી ભટકતો રહે છે. આવા આત્માને ન તો સ્વર્ગ મળે છે કે ન તો નર્ક મળે છે. તેનો આત્મા આ લોક અને પરલોકની વચ્ચે ભટકતો રહે છે. આ એક પ્રકારની સજા છે. અકાળ મૃત્યુના કિસ્સામાં પિતૃ શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ, ચાલો એ વિશે જાણીએ. તો શાસ્ત્ર અનુસાર જેમના સ્વજનોનું અકાળે અવસાન થયું હોય તેઓ ચતુર્દશીના દિવસે શ્રાદ્ધ કરે તો તેમના પિતૃઓ પ્રસન્ન થાય છે અને જેમને પોતાના સ્વજનોની મૃત્યુ તિથિ યાદ ન હોય તેઓ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરવાથી પ્રસન્ન થાય છે. ચતુર્દશીનું શ્રાદ્ધ 1 ઓક્ટોબરે કરવામાં આવશે, જેમાં અગ્નિ, પાણી, સર્પદંશ કે અન્ય કોઈ અકસ્માતના કારણે અકાળે મૃત્યુ ઉપરાંત નિસંતાન અને બેચલર લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણને ભોજન આપવા ઉપરાંત સંન્યાસી અથવા મહાત્માને ભોજન કરાવવાની પરંપરા છે. આ દિવસે પિંડદાન ખાસ કરીને તીર્થ સ્થાનો પર જવું જોઈએ અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેઓ શ્રાદ્ધ કરનાર વ્યક્તિને સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને સંતાન પણ પ્રદાન કરે છે. જે લોકો તેમના પૂર્વજોની મૃત્યુ તિથિ યાદ નથી રાખતા તેઓ અમાવસ્યાના દિવસે પિંડદાન અને તેમના પૂર્વજોને જળ અર્પણ કરીને શ્રાદ્ધ પણ કરી શકે છે. પરિવારમાં અકાળે મૃત્યુ થયું હોય તો પેઢીઓ પરેશાન થાય છે, જેનું કારણ વિશે વાત કરીએ તો ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને તેમના વાહન ગરુડ વચ્ચેનો દિવ્ય સંવાદ છે. પક્ષીઓના રાજા ગરુડે ભગવાન વિષ્ણુને તે બધા પ્રશ્નો પૂછ્યા છે જે મનુષ્યને કલ્યાણમાં મદદ કરી શકે છે. ગરુડ પુરાણમાં જીવનના જન્મ અને મૃત્યુનું અપરિવર્તનશીલ સત્ય સમજાવવામાં આવ્યું છે. આ પુરાણમાં નરકની યાતનાઓ અને તેમનાથી કેવી રીતે બચવું તેની પણ વાત કરવામાં આવી છે. જો પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ અવસાન થયું હોય તો તેની શાંતિ પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. આમ કરવામાં ન આવે તો પરિવારની ઘણી પેઢીઓ પરેશાન થાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો અવિવાહિત પૂર્વજોને તર્પણ કેવી રીતે અર્પણ કરવું એ વિશે વાત કરીએ તો ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે કોઈનું અચાનક મૃત્યુ થાય છે અથવા કોઈનું બહુ નાની ઉંમરે મૃત્યુ થઈ જાય છે, તેમનું તર્પણ યોગ્ય રીતે કરવામાં આવતું નથી. આવી સ્થિતિમાં તે ઘરમાં કોઈને કોઈ પ્રકારની પરેશાનીઓ, સમસ્યાઓ રહેતી હોય છે. પરિવારમાં ઘણી અણધારી સમસ્યાઓને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જોવા મળતી હોય છે. આવા ઘરોમાં પિતૃદોષ પર્વતે છે અને આ ઘરોમાં તેમને સંબંધ તૂટતા કે આર્થિક નુકસાન જોવા મળે છે. ક્રોધિત પિતૃઓની આ અશુભતાની મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જો તમારા પરિવારના કોઈ સભ્યનું અકાળે અથવા અચાનક મૃત્યુ થયું હોય અથવા તમે થોડા દિવસો પછી જાણી શકો છો કે મૃત્યુ ક્યાં થયું છે અથવા મૃત્યુ કેવી રીતે થયું છે અથવા ક્યારેક હત્યાઓ થાય છે જે પછીથી પ્રકાશમાં આવે, તો આવી સ્થિતિમાં આવા પૂર્વજો માટે દાન કરવું જોઈએ, પછી ભલે ગમે તેટલી ઉંમર હોય. પિતૃપક્ષમાં ચતુર્થી તિથિ ઉપર અકાળે મૃત્યુ પામેલા લોકોને અર્પણ કરવું જોઈએ.
મિત્રો, અકાળ મૃત્યુ પામેલા લોકોનો મોક્ષ કેવી રીતે આપવો જોઈએ એ વિશે વાત કરીએ તો ગરુડ પુરાણ અનુસાર જ્યારે અકાળ મૃત્યુને કારણે આત્માઓને મોક્ષ મળતો નથી ત્યારે તે ભૂત સ્વરૂપ ધારણ કરીને નશ્વર જગતમાં ભટકે છે. આ માટે ગરુડ પુરાણમાં નારાયણ બલિની પૂજા કરવાની જોગવાઈ છે. અકાળ મૃત્યુ પછી નારાયણ બલિની એકમાત્ર એવી પૂજા છે કે તે વિધિ પ્રમાણે કરી શકાય છે અને આત્માને મોક્ષ મળે છે. તે જ સમયે જે કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. અકાળ મૃત્યુના કિસ્સામાં જ્યાં સુધી આત્માને શાંતિ ન મળે અથવા તેને માટે યોગ્ય સંસ્કાર અને અંતિમ સંસ્કાર કરવામાં ન આવે તો તે સંબંધિત પાસેથી તેના માટે યોગ્ય વિધિ કરીને મુક્ત કરવાની અપેક્ષા રાખે છે. તેથી આ પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ પૂજા ઉચ્ચ શિક્ષિત બ્રાહ્મણો દ્વારા પૂજા કરવામાં આવે છે. આ પૂજામાં ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ માટે એક એક પિંડ બનાવવામાં આવે છે. આ પૂજા પાંચ ઉચ્ચ શિક્ષણો બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે છે અને પૂજામાં પિંડદાન સહિતની ધાર્મિક વિધિઓ આત્માના મોક્ષ માટે કરવામાં આવે છે. આ પૂજા કરવાથી અકાળે મૃત્યુ પામેલી આત્માઓને મોક્ષ મળે છે અને પરિવારના સભ્યો પિતૃઓના રૂપમાં આશીર્વાદ આપે છે અને પૂર્વજોના રૂપમાં તેઓ તે ઘરને કાયમ માટે સમૃદ્ધિ આપે છે. અકાળે મૃત્યુના કિસ્સામાં જે વ્યક્તિ પોતાના પરિવારના સભ્યો માટે આ પૂજા કરે છે તેને પિતૃદોષનો સામનો કરવો પડતો નથી. ગરુડ પુરાણ અનુસાર નારાયણ બલિની પૂજામાં ભગવાન નારાયણને આત્માના મોક્ષ માટે પ્રાર્થના કરવામાં આવે છે અને તેના કર્મના પ્રાયશ્ચિત માટે પ્રાર્થના કરવામાં આવે છે. મિત્રો, આગળ નારાયણ બલિ પૂજા ક્યારે કરવી એ વિશે વાત કરીએ તો આ નારાયણ બલિ પૂજા ક્યાં કરી શકાય છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. ગરુડ પુરાણ અનુસાર પવિત્ર તીર્થસ્થાન, મંદિર અથવા પવિત્ર જળ અને નર્મદા અથવા ગંગા ઘાટની નજીક પૂજા કરવામાં ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ પૂજા પિતૃપક્ષ અથવા કોઈ પણ મોટી અમાવસ્યાના દિવસે જ કરવામાં આવે છે. અકાળ મૃત્યુ પામેલાઓ માટે અન્ય ઉપાયો વિશે વાત કરીએ તો વૃદ્ધાશ્રમ, રક્તપીઠ ગૃહો, બાળ અને ગૃહમાં અન્નદાન કરવું જોઈએ. સાત ભિખારીઓને સાત સાત સિક્કાનું દાન કરવું જોઈએ. પિતૃસ્થાન પર સફેદ ફૂલ અર્પણ કરવા જોઈએ અને બે અગરબત્તી પ્રગટાવવી જોઈએ. વૃદ્ધ પુરુષ કે સ્ત્રીઓને કપડાની જોડી આપો અને જોડી સફેદ રંગની હોવી જોઈએ. આ વિડીયોમાં આપણે અકાળે મૃત્યુ પામેલા આત્માને કઈ રીતે પિંડદાન કરવું, કઈ રીતે શ્રાદ્ધ કરવું અને કઈ રીતે તેને પ્રસન્ન કરવા સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણી લીધી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.